રાજ્યના ખેડૂતોના હિતમાં મુખ્યમંત્રીની કેબિનેટમાં સ્પષ્ટ સૂચના. ઉર્જા અને સિંચાઈ મંત્રીને મુખ્યમંત્રીની સ્પષ્ટ સૂચના. ખેડૂતોનો પાક બગડે નહીં તે માટે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવી છે. જે જિલ્લામાં વરસાદ નથી ત્યાં 10 કલાક વીજળી આપવા માટે સૂચના આપવામાં આવી. જ્યાં વરસાદ નથી ત્યાં સિંચાઈ માટે પાણી આપવા માટે સૂચના આપવામાં આવી છે. 15 દિવસ સુધી 10 કલાક વીજળી આપવા મુખ્યમંત્રીએ સ્પષ્ટ સૂચના આપી દીધી છે. સિંચાઈ માટે જેટલી જરૂર પડે તેટલું પાણી આપવા મુખ્યમંત્રીએ સ્પષ્ટ સૂચના આપી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન આપણી જોડે લાઈવ જોડાયા છે. હિરેન, ખેડૂતો માટે આ જે છે મહત્વની સૂચના છે, મહત્વનો નિર્ણય કહી શકાય, કારણ કે હવે 10 કલાક વીજળી આપવી જ પડશે, પાણી આપવું જ પડશે. મુખ્યમંત્રીએ હિતમાં ખેડૂતોના આ સૂચના આપી છે. શું વિગતો મળી રહી છે?
આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે કેબિનેટ બેઠક મળી હતી તેની અંદર સતત વરસી રહેલા વરસાદ વચ્ચે થોડા છેલ્લા દિવસોથી વરસાદ ખેંચાયો છે તે અંગેની ચર્ચા કરવામાં આવી હતી. આવા સંજોગોની અંદર કેટલા એવા જિલ્લા છે કે જેની અંદર ખેડૂતોને જે વાવણી કરી છે એ વાવણી નિષ્ફળ ના જાય, તેમનું ખાતર બિયારણ નિષ્ફળ ન જાય એ માટે થઈ ક્યાંક વીજળીની જરૂર છે તો ક્યાંક સિંચાઈ માટેના પાણીની પણ જરૂર છે. આ પ્રકારની ચર્ચા કરવામાં આવી હતી.